વિવિધ બેંકના એટીએમ સેન્ટર પર ખાતેદારને મદદ કરવાના બહાને છેતરપિંડી કરનાર અમદાવાદના શખ્સને બનાસકાંઠા પોલીસે દબોચ્યો છે. પોલીસે આરોપીના ઘરે તપાસ કરતા અલગ અલગ બેંકના બસો નવ એટીએમ કાર્ડ પણ મળી આવ્યા. આરોપી ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં ફરીને ખાસ મોડસ ઓપરેન્ડીથી લોકોને ટાર્ગેટ કરતો હતો. બનાસકાંઠા પોલીસને અત્યાર સુધીમાં સત્યાવીસ ગુનાઓનો ભેદ ઉકેલવામાં સફળતા મળી છે. તપાસ દરમિયાન આ આંકડો વધવાની પૂરી શક્યતા છે.
આ જે વ્યક્તિ છે તેના દ્વારા જે એની મોડેસ ઓપરેન્ડી છે એ નાના ગામડાઓમાં, બીજા નાના ટાઉનની અંદર કે જ્યાં અભણ લોકો જેને એટીએમમાં વધારે ખ્યાલ નથી પડતો તે લોકોને મદદ કરવાનું બહાનું કરી અને તેનું એટીએમ કાર્ડ સ્વેપ કરવામાં આવે છે અને ત્યારબાદ એના જ એટીએમ દ્વારા પોતાને પત્ની અને તેના શાળાના એકાઉન્ટમાં એટીએમ મારફતે પૈસા ટ્રાન્સફર કરવામાં આવે છે. ઘણી જગ્યાએ કેસ ઉપાડવામાં આવે છે અને ત્યારબાદ જે એનું એટીએમ ખાલી થઈ જાય છે ત્યારે બીજા કોઈ વ્યક્તિને પકડી અને ફરીથી એ એટીએમ તેને આપીને એટીએમ સ્વેપ કરવામાં આવે છે.
જો તમે એટીએમ કાર્ડનો ઉપયોગ કરો છો તો તમારે પણ આ પ્રકારના ઠગબાજથી ચેતવું જરૂરી છે. Mukesh Thakor, Divya Bhaskar, Palanpur.
Share and download કરો Divya Bhaskar app.